જય શ્રી રામ.
નમસ્કાર મિત્રો, karuna talks માં આપનું સ્વાગત છે. હું છું KISHOR DODIYA. મિત્રો, છઠ્ઠી તારીખે એટલે કે 6 એપ્રિલે રામનવમી. રામનવમી અને યુવાનો, ખાસ કરીને રામ એવું એક આપણા શાસ્ત્રોમાં પાત્ર છે કે જેના જીવનમાંથી ઘણું બધું શીખી શકાય છે. અને અત્યારે જે યુવાનો છે એ યુવાનો શું વિચારે છે આ બાબતે, એ બાબતે ચર્ચા કરવા માટે આજે આપણી સાથે જોડાયા છે કેવલ, કિશન અને પ્રણવ. ત્રણેય સોની છે. કેવલ કેહર, કિશન સોની અને પ્રણવ સોની. આવો એમની સાથે વાત કરીએ અને એમની વાતો જાણીએ. આપ ત્રણેયનું ખૂબ ખૂબ સ્વાગત છે.
નમસ્તે.
અચ્છા, કેવલ ને?
કેવલ.
હા, તો કેવલભાઈ, મને એ સમજાવો કે રામ મોડર્ન યુગમાં, મોડર્ન યુવા ગ્રુપ જેને કહેવાય કે અત્યારના યુવાનો છે, એમાં રામમાંથી એવું શું છે કે જે મોડર્ન યુવાને આદર્શ હોય, એને પ્રેરણા આપતું હોય એવું કાર્ય કયું?
સૌપ્રથમ રામ તે હિન્દુ ધર્મના સૌથી લોકપ્રિય અને ભગવાન વિષ્ણુના સાતમા અવતાર છે, દશરથ અને કૌશલ્યાના પુત્ર.
હા. હમ.
રામ ભગવાન તે મર્યાદા પુરુષોત્તમ રામ તરીકે ઓળખવામાં આવે છે. તેના દ્રઢ નિર્ણય, ચોક્કસ નિર્ણય અને નમ્રતા, ધીરજ અને યોગ્યપણે કેવી રીતના વિકટ પરિસ્થિતિમાં પણ સારામાં સારો ઉકેલ લાવી અને તેને હલ કરી અને આગળ વધવું અને કેમ અતૂટ પ્રેમ કરવો બીજા પ્રત્યે.
હમ. હમ. હા.
જેમ કે આજના યુવા છે તે એના શિક્ષકને બહુ વિશ્વાસ સાથે અને ખૂબ પ્રેમ સાથે તેના આજ્ઞાનું ચોક્કસપણે પાલન કરવું.
હમ. હા. હા. દાખલા તરીકે રામ છે તો એના જીવનમાં બે એમ મુખ્ય કહી શકાય, એક શાસક તરીકે અને એક વિસર્જન જેને કહેવાય કે જંગલમાં પણ જવું પડે. તો આ બંને બાબતો છે, તો એમાં તમે શું વિચારો છો? તમારા ત્રણમાંથી કોઈ પણ કહી શકે.
સૌપ્રથમ આપણે કહીએ કે રામ ભગવાન પેલા પેલા શાસક બને એની પહેલા જ એને પ્રજા પ્રત્યે બહુ સેવા કરેલી.
હમ. હમ. હમ.
ત્યારથી જ પ્રજા તેને રાજા ન બન્યા હોવા છતાં તેને રાજાનું પ્રતીક તેમાં દેખતા અને માનતા રાજા તરીકે જ.
અચ્છા. હમ. હમ.
પરંતુ રાજાના આદેશ, એના પિતાના આદેશના લીધે તેને 14 વર્ષનું વનવાસ થયું.
હા, વનવાસ પણ.
તેને અચૂકપણે તે સ્વીકારી લીધું અને છતાં રાજપાટમાં આવી રીતના જે મોટા થયા હોય છતાં તે વનવાસમાં જાય છે. એવી રીતના જ આવનારી પેઢીને એ કહેવામાં આવે છે કે તમારા કમ્ફર્ટ ઝોનને મૂકીને તમે આગળ જઈ અને તમે ગ્રોથ કરો, કારણ કે વનમાં જઈ ત્યાં તો બધું એકડે એકથી જ ચાલુ થવાનું છે.
હમ. હા. હમ. હમ.
ત્યાં બધું માની ઘર ખાવાનું,
આખું બધું વિસર્જન એટલે કે ટૂંકમાં કઈ નથી એમ.
જેમ કે ભોજન સામગ્રી છે, અહીંયા રહેવું કેમ, કઈ જગ્યા વ્યવસ્થિત છે, નદીનો કિનારે જવું જોઈએ, બધું.
હા, રહેવું. હા. હમ.
એવી રીતના આજના યુવાને પોતાના ઘરને મૂકીને, આગળના કમ્ફર્ટ ઝોનને મૂકીને ગ્રોથ તરફ જઈને અને મહેનત કરીને પોતાનું કારકિર્દીના પંથે ચાલવું જોઈએ.
વાહ, બહુ સારો જવાબ છે. મને આપના પાસેથી એવી જ આશા હતી કે આવો જવાબ મળશે. અચ્છા, રામના જીવનમાં ભરત, લક્ષ્મણ, સીતા, રાવણ, આ બધા અલગ અલગ પાત્રો આવ્યા છે. ખાસ કરીને આ જે ચાર પાત્રો છે એ એમના જીવનમાં આવ્યા છે, તો એની શું તમને અસર શું લાગે છે?
હનુમાનજી
હા, હનુમાનજી પણ.
સૌથી મોટું મોટું ભક્તિનું પ્રતીક છે.
હા.
રામ જેમ કે એની કથા દ્વારા જ આપણને કહેવામાં આવેલું હતું. એની એક નાનકડી એવી કથા છે જે નારદજી એ એક સુઝાવ કર્યો હતો કે રામનું નામ મોટું કે રામ મોટા.
હમ. હમ. કે રામ મોટા. હમ.
એના જ ઉપરથી કહેવામાં આવે છે કે પરીક્ષામાં તે રામના નામમાં ઉત્તીર્ણ થાય છે ને એવી એની ભક્તિ કે છેલ્લા એના જે નદી કાંઠે જે રામ ભગવાન ખુદ એને બ્રહ્માસ્ત્ર દ્વારા એને નષ્ટ કરવામાં એના ગુરુના આદેશ થ્રુ ગયા હતા, તે બ્રહ્માજી આડા આવીને જ કહે છે કે એની અપ્રિમ ભક્તિના લીધે કે રામ નામનું એનું કવચ છે તો ત્યાં બ્રહ્માસ્ત્ર પણ અતૂટ રીતના ત્યાં રોકાઈ જાય છે.
હા હા હા. હમ હમ
એવી રીતના જ આવનારી પેઢી છે તે આધ્યાત્મિકતામાં આપણા સનાતન ધર્મમાં એવી રીતના ભક્તિ કરે તો ચોક્કસપણે ગમે તે તેનો ગોલ છે કે ગમે ત્યાં જઈને પહોંચવું છે તો સિદ્ધાંત તરીકે અહીંયા પહોંચી શકે.
હમ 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 હમ.
બીજી રીતના સીતાજી તે અત્યારના સ્ત્રીઓમાં જોઈએ તો તેને પ્રતિ પત્નીવ્રતા વ્રત
હા, પતિવ્રતા. હમ હમ.
અને તેના પતિમાં ઈશ્વર તરીકે જોવાની ભાવના માનવાનું અને ખૂબ જ વિકટ પરિસ્થિતિમાં પણ એના પત્નીનો સાથે સમર્થન કરવું, કારણ કે સાથ નથી છોડ, કારણ કે 14 વર્ષનું વનવાસ રામજીને જ મળ્યું હતું, છતાં પણ તેને તેની સાથે ભોગવવું, સમર્થન કરવું.
દર્શન કરો, બરાબર. હમ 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 હમ. સાથ છોડ્યો. હમ હમ. હા હા, સરસ.
અને ભરતજીનું કહેવામાં આવે તો ભરતજી સ્નેહ ભાવમાં ઉત્તીર્ણ હતા. જ્યારે રામજી એ વનવાસ થઈ ગયા હતા તે વાંહેથી ભરતજી ખૂબ ક્રોધિત થયા હતા એના માતા ઉપર કે મારે જોતું નથી રાજ્ય.
પાછળ. હા હા હા. હમ હમ હમ
એની રામજીની ચરણ પાદુકાને સિંહાસનમાં રાખી અને પોતે તેના અભાવમાં જે આખે આખું રાજપાટ એને કર્યું હતું, શાસન કરાવ્યું હતું.
હમ. હા હા. એ શાસન ચલાવે. હમ.
અદ્વિતીય ભાઈ પ્રત્યેનો પ્રેમ હતો.
હા
જે લક્ષ્મણજી, એની પાસે ભાઈનો પ્રેમ એટલો, એની જોઈને તેને મર્યાદા તરીકે ઓળખવામાં આવે, કારણ કે એની ખાલી એક લક્ષ્મણ રેખાથી રાવણ પણ તેને ઓળંગી નહોતો શક્યો.
હા. હમ હમ. ઓળંગી નથી, બરાબર.
એટલું સત્ય અને પ્રેમ એના ભાઈ પ્રત્યે હતું, તો તેના કારણે એ રેખા પણ એવી પ્રભાવિત હતી.
હમ હમ હમ. બહુ સરસ. બહુ સરસ જવાબ આપ્યા તમે. મને બહુ મજા આવી કે આ તમે આટલું જાણો છો એના વિશે.
હું તમને પૂછીશ કે રામ છે દાખલા તરીકે, રામ અને જે એના જે નિર્ણયો છે, ધીરજથી નિર્ણયો લીધા છે કે જે કાંઈ હોય, એમાંથી આપણે યુવાનો શું શીખવા મળે?
તો રામના જે નિર્ણયો રામ ભગવાને જે લીધા એ સમયમાં વનવાસ દરમિયાન, તો રામ ભગવાને જ્યારે વનવાસ ભોગવવાનો આવ્યો ત્યારથી માંડીને રાવણ સાથેના યુદ્ધ સુધી તેમને પોતાના બધા નિર્ણયો ધીરજતાથી, સંયમતાથી અને શાંતિથી, બુદ્ધિપૂર્વક લીધા હતા.
હમ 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 હમ. હા હા,
રામજીએ એકેય નિર્ણય લેવામાં ઉતાવળ નથી કરી.
ઉતાવળ નથી કરી.
એકદમ બધા નિર્ણયો શાંતિથી, આમ ધર્મને પેલા પ્રથમ પહેલા આપ્યું એમને કે જે ધર્મને પેલા વિરુદ્ધ ન હોય ને એવા નિયમ એક લીધા નથી.
હા હા,
એકદમ શાંતિ તટસ્થપૂર્વક એને બધા નિયમો લીધા રામ.
વાહ, સરસ. એમાં જે ખાસ કરીને સંતુલન એને કેવી રીતે જાળવવું ઈ?
સંતુલન જાણવાની વાત કરી તો જ્યારે કૈકેયી દ્વારા રામજીને વનવાસ ભોગવવાનું કહેવામાં આવ્યું તે પછી કૈકેયીએ બધું જોયું કે દુઃખ થયું એના પિતાશ્રીને, મોટા ભાઈને, ત્યારે કૈકેયી દ્વારા એને વનવાસ જવાની ના પાડી.
હમ હમ. બરોબર.
છતાંય શ્રી રામે પોતાના પિતાને વચન આપેલું હતું, એટલે એ પિતાનું વચનનું માન રાખવા અને એક ધર્મ સ્થાપિત કર્યો કે વચન એકવાર આપણે આપી દીધું કોકને તો નિભાવવું જોઈએ. એ વચનનું માન રાખવા શ્રી રામે 14 વર્ષનું વનવાસ ભોગવ્યું.
વાહ, બહુ સરસ. પછી દાખલા તરીકે રામના જીવનમાં એક વિનમ્રતા, સન્માન, સ્વાનુશાસન જેવા ગુણોને એને ખૂબ જ મહત્વ આપ્યું છે.
રામ ભગવાન વિનમ્રતા, એકદમ સુવ્યવસ્થિત જીવન જીવતા હતા. તેઓ પોતે ધનુર્ધારી હોવા છતાં અહંકાર ધીરે નહોતા દાખવતા કે હું આટલો ધનુર્ધારી છું, આટલો વિદ્વાન છું.
હા. હમ. હા, એને એવું કોઈ અભિમાન નતું.
એને પોતામાં અહંકાર ધીરે નહોતો. તેઓ પ્રેમથી જીવન જીવતા અને શાંતિપૂર્વક જીવન જીવતા.
હમ
દાખલા તરીકે આપણે સબરીજીનું ઉદાહરણ લઈ જ શકીએ છીએ.
હમ હમ.
તેમને એમ ઘણું સન્માન આપ્યું, એમને પોતાના ભક્ત હતા એટલે પોતે સબરીજીના જૂઠા બોર એ ખાધા.
હા. હમ હમ. હા હા
તે ઉપરથી તેમનું જીવન આખું આમ કહી શકાય કે સુવ્યવસ્થિત અને શાંતિપ્રિય હતું અને તેઓ સન્માન આપતા.
હા, સાચી. હમ. રામજી પાસેથી ક્રોધ અને અહંકાર નિયંત્રણમાં રાખવા કેવી રીતે, આમ શું શીખી શકાય એના જીવનમાંથી?
રામજી પાસેથી ક્રોધ અને નિયંત્રણ રાખવા માટે રામ ભગવાન શ્રી રામ ભગવાન શાંતિપ્રિય હતા.
હા.
તેઓ કોઈ પણ નિર્ણય પેલા ધર્મને પ્રથમ રાખી શાંતિથી લેતા હતા.
હમ
જ્યારે રાવણ સાથે યુદ્ધ કરવાનો વખત આવ્યો ત્યારે તે શ્રી રામે રાવણને ઘણા સંદેશા મોકલ્યા હનુમાનજી દ્વારા, ઘણા લોકો દ્વારા કે તમે મારી શરણે આવી જાઓ, આપણે યુદ્ધ નથી કરવું.
હમ. હમ હમ
પણ રાવણ ન માન્યો એટલે સીધું રામજીએ છેલ્લે અંતે યુદ્ધનું વિકલ્પ પસંદ કર્યું, એટલે એને અંતે યુદ્ધનો વિકલ્પ અપનાવ્યો, એટલે શ્રી રામે યુદ્ધ કર્યું.
હમ.
પછી છેલ્લે લગી યુદ્ધ કરવાની ઘણી ટ્રાય કરી પણ રાવણનો અહંકારના કારણે તે ન માન્યું, એટલે શ્રી રામે અંતે યુદ્ધ કર્યું.
બરાબર. હા, એને યુદ્ધ કરવું પડ્યું. એટલે ટૂંકમાં યુદ્ધ કરવું જ તું એવું નથી, એને છેલ્લો વિકલ્પ એને એ.
હા, છેલ્લો વિકલ્પ તરીકે વલણ કર્યું. અને તેઓ કહેવાય ને કે આમ ક્રોધને શાસન કરીને રહેતા, એને ક્રોધ ઉપર ઘણો કંટ્રોલ હતો શ્રી રામનો.
હમ હમ. અચ્છા, મને એક વસ્તુ એ પણ યાદ આવે કે ધીરજ અને શિસ્ત આ બંને રામ પાસેથી બહુ શીખવા જેવું છે. તો એ બાબતે તમે યુવાનો શું માનો?
આજના યુવાનોને રામ ભગવાન પ્રત્યે ધીરજ અને શીખ શીખવા જેવું ઘણું છે.
હા.
આપણા જીવનમાં કાંઈ પણ મુશ્કેલી આવે એટલે આજના યુવાનોને તો ખાસ ધીરજ રાખવો, સંયમ રાખવો, પોતાના મા બાપની સલાહ લેવી, શાંતિપૂર્વક અને બુદ્ધિથી વિચાર કરવો જોઈએ.
હમ. હા.
શ્રી રામનો વનવાસ આવ્યો તે નિર્ણય લીધો, વિચાર્યું, બુદ્ધિપૂર્વક બધા વિચાર કર્યા, નિર્ણયો લીધા. એ રીતે જો આપણે પણ આપણા જીવનમાં શ્રી રામમાંથી આ અપનાવી તો આપણે જીવનમાં બધી સમસ્યામાંથી પાર થઈ શકીએ છીએ અને આપણું બધું સારું થઈ શકે છે. પણ જો આપણે ઉતાવળ કરી કે અહંકાર દાખવી કે ગમે એ કરી તો આપણે આપણા જીવનમાં પતન જ થાય છે.
વાહ, બહુ જ સારી વાત છે. પ્રણવભાઈ, હું તમારી સાથે હવે વાત કરીશ. દાખલા તરીકે રામના નેતૃત્વનો જે ગુણ છે એમાં કોણ કોણને આપણે વ્યવસાયને ઉદ્યોગ કાર્યક્ષેત્રમાં અપનાવી શકાય?
તો આપણે આખી રામાયણમાં જોઈ શકીએ કે જ્યારે શરૂઆતથી લઈને જ્યાં સુધી અંત થયો રામાયણનો ત્યાં સુધીમાં રામ ભગવાન પર ઘણી મુશ્કેલીઓ આવી, પણ રામ ભગવાને બધા નિર્ણયો સહજતાથી અને બુદ્ધિપૂર્વક અને સાથે સાથે ધર્મ અને ન્યાયને સમતોલન રાખીને એકેય નિર્ણય એમને ધર્મથી વિરુદ્ધ નથી લીધો.
હા. હા. સ્થિર બુદ્ધિ રાખ. હમ હમ. બરાબર.
અને એવું એમણે એવું નથી કર્યું કે ભવિષ્યની યુવા પેઢી જે રહેશે એ ધર્મથી વિરુદ્ધ કાર્ય કરે.
હમ. વિરોધ. બરાબર.
તો અત્યારના યુવાનો જેમ કે રામ ભગવાનને સીતાજીનું હરણ થઈ ગયું, પછી યુદ્ધ દરમિયાન લક્ષ્મણજી મૂર્છિત થઈ ગયા, પછી બીજે દિવસે એમને રાજ્યાભિષેક હતો ને એને જ આગલા દિવસે એમને વનવાસ આવ્યો.
હમ. હા, મૂર્છિત થઈ ગયા.
આવા બધા મુશ્કેલીઓ આવી, પણ એ સમય દરમિયાન એમને સહજતાથી નિર્ણય લીધા.
વનવાસ. સ્થિર બુદ્ધિ.
તો હવે આપણે આમાંથી શું શીખવાનું કે આજના યુવાનોને સ્ટાર્ટઅપ કરતા હોય, ધંધો કરતા હોય, બધાને રોજ રોજ નવી નવી મુશ્કેલીઓ આવતી હોય, પણ આપણે ભાવપૂર્વક નિર્ણય નહીં લેવાનો.
હમ. હા, મુશ્કેલી આવે.
ઇમોશનલી નિર્ણય લેશો ને તો આપણે ફેલ જ જાશું.
બરાબર. હમ.
અને સહજતાથી શાંતિપૂર્વક નિર્ણય લેશું ધૈર્યથી, તો આપણે આપણા ધંધામાં, આપણા જીવનમાં સફળ થશું.
હમ. હમ. અચ્છા, એમાં જે નિર્ણય લેવાનો જે દ્રષ્ટિકોણ છે એમાંથી આપને શું શીખવા મળે?
આપણે જોયું કે એમણે કોઈ પણ ધર્મ વિરુદ્ધ એક પણ કાર્ય નથી કર્યું અને એક પણ એમને નિર્ણય એ રીતે નથી લીધો.
હમ. હમ.
જેમ કે કિશનભાઈએ કીધું કે રાવણને ઘણીવાર ચેતવા, રાવણે લક્ષ્મણ રેખાને ઓળંગીને છલથી સીતાજીને એમને હરણ કર્યું, છતાં પણ રામ ભગવાન લંકા સુધી પહોંચ્યા.
હમ. હમ. બરાબર. હમ.
હનુમાનજી દ્વારા, વિભીષણ દ્વારા હનુમાનજીને બંદી પણ બનાવી દીધા, તો પણ રાવણ માન્યો નહીં.
હા હા હા.
અંતે યુદ્ધ એ જ કલ્યાણ, એટલે કે અંતિમ શસ્ત્ર યુદ્ધ છે.
બરાબર. હા હા.
પછી રામ ભગવાને યુદ્ધ કર્યું.
વાહ, બહુ સારી વાત કરી. રામ ભગવાન છે, ઘણાને એવું છે કે છેલ્લે યુદ્ધ આવે એટલે રામાયણ પૂરી. પણ ઘણી બધી એને વિકલ્પ દાખલા તરીકે તમે કીધું એમ કે રામ છે યુદ્ધ કરવા નહોતા માંગતા, પણ પછી યુદ્ધ કરવું પડે છે, એ શેના કારણે? કે રાવણના અહમના.
હા, અહંકાર.
એટલે એ છે આખી જુદી વાત છે. હવે મારે એ પૂછવું છે કે તેમના જે મૂલ્યો છે એ આજના સમાજમાં વાસ્તવિક રીતે અમલમાં કેવી રીતે મૂકી શકાય? દાખલા તરીકે કોઈ એના મૂલ્યો હોય તો એને વાસ્તવિક જીવન છે આપણું અત્યારનું જીવન, એમાં કઈ રીતે મૂલવી શકાય?
આપણે રામ ભગવાનના મૂલ્યો જોઈ શકીએ તો આપણે રામાયણમાંથી જો કે જઈને તો આપણા જીવનમાં શીખવાનું જ શીખવાનું છે.
હા હા
બધા પાત્રો એ રીતે જ છે. સીતાજીમાંથી આપણે શીખી તો કે પતિવ્રતા, સમર્પણ એમના પતિ પ્રત્યે.
હા. હમ. હા.
શ્રી લક્ષ્મણજીમાંથી શીખી શકીએ તો એમના ભાઈ પ્રત્યેનો પ્રેમ, શિસ્ત.
શિસ્ત. હમ. હમ.
અને શ્રી રામ ભગવાનમાંથી આપણે શીખી તો ડિસિપ્લિન, નિયમિતતા, કન્સિસ્ટન્સી, ધૈર્યપૂર્વક નિર્ણય લેવો અને જે ધર્મ પ્રમાણે ચાલવું.
હા. હમ. વાહ.
એક આજના યુવાને ધર્મ પ્રત્યે ચાલે ને ધર્મ પ્રત્યે એક સમર્પણ હોવું જોઈએ.
બરોબર.
બીજું કે હનુમાનજી, તો હનુમાનજીને શ્રી રામ પ્રત્યે એટલું એક સ્વામિત્વ હતું, એકદમ આમ સરેન્ડર થઈ ગયા હતા,
હમ. હા. સરેન્ડર એટલે ટૂંકમાં એમ કે કમિટેડ.
કમિટેડ થઈ ગયા હતા.
હમ હમ
અને એક ખૂબ સારો પ્રસંગ છે કે શ્રી રામ ભગવાને, આખી પ્રજાએ શ્રી રામ ભગવાનને રાજા તરીકે સ્વીકારી લીધા, છતાં પણ કૈકેયીના કારણે શ્રી રામ ભગવાનને વનવાસ આપ્યો. પણ કૈકેયીએ એમના પુત્ર ભરતે ના પાડી એટલે કીધું કે મારે હવે વનવાસ નથી દેવો, એટલે વિસર્જન કરી નાખો વનવાસનું.
હમ હમ.
પણ શ્રી રામ ભગવાને એમને વચન દઈ દીધું હતું, એટલે ભવિષ્યમાં ધર્મનું ઉલ્લંઘન ન થાય એના કારણે શ્રી રામ ભગવાને 14 વર્ષનો વનવાસ કર્યો.
ન થાય એટલા માટે. વાહ. એટલે એ એક બહુ સારી બાબત છે કે જે બોલેલું છે જે પાલન કરવું
એ પાલન થવું જોઈએ.
પ્રાણ જાય પણ
એ એક હા.
રઘુકુળ રીત સદા ચલી આવી, પ્રાણ જાય.
અને આજે ખાસ કરીને જે યુવાનો તમારા જેવા, એટલે કે તમે જે લોકો છો એના કરતા જે વિશેષ જે ગભરાઈ જાય છે એકદમ, સમસ્યા નાની મોટી આવે તો એવું પગલું કરી લે છે, ત્યારે રામ એક એવું આદર્શ વ્યક્તિત્વ છે કે જેનામાંથી આપણે ઘણું બધું શીખી શકીએ છીએ. આજે તમે ત્રણેય જણા ખૂબ જ સરસ રીતે અમારી સાથે વાત કરી. ત્રણેયનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.
ધન્યવાદ.